તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ઇન્ડિયન નેવીમાં છે નવી ભરતીની છે જાહેરાત બહાર પાડવામાં આવી છે. મિત્રો, ઇન્ડિયન નેવીમાં છે ધોરણ 10 પાસ ઉપર છે ભરતીની છે જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં પગાર ધોરણ છે 35,400 સુધીનો પગાર ધોરણ છે આપવામાં આવશે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો 18થી લઈને 27 વર્ષના ઉમેદવાર છે એપ્લાય કરી શકે છે. અને છેલ્લી તારીખની વાત કરીએ તો છેલ્લી તારીખ છે 30/12/2023, ત્યાં સુધી તમે છે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. તો મિત્રો, જોઈએ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. તો સૌપ્રથમ તો 10 પાસ ઉપર મિત્રો છે આ ભરતીની છે તે જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. સંસ્થાના નામની વાત કરીએ તો ભારતીય નૌકાદળ દ્વારા છે, એટલે કે ભારતીય નેવી દ્વારા છે આ ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી જાહેર કરવામાં આવી છે. જેમાં છે ચાર્જમેન છે, ડ્રાફ્ટ્સમેન છે અને ટ્રેડર્સમેનની ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. કુલ જગ્યાઓની વાત કરીએ તો કુલ 910 જગ્યા ઉપર છે ભરતીની છે જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ ભરતીમાં મિત્રો વયમર્યાદાની વાત કરીએ તો આ ભરતીમાં વયમર્યાદા છે 18 વર્ષથી લઈને 27 વર્ષની ઉંમર મર્યાદા છે તે રાખવામાં આવેલી છે. તો 18થી 27 વર્ષની ઉંમર મર્યાદા ધરાવતા ઉમેદવાર આમાં એપ્લાય કરી શકે છે. ત્યારબાદ બીજી માહિતી જોઈએ આગળ તો પગાર ધોરણ શું છે? તો આ ભરતીમાં પગાર ધોરણ 18,000થી લઈને મિત્રો છે 35,400 સુધીનું જે પગાર ધોરણ છે તે આપવામાં આવશે. આ ઉપરાંત અરજી કરવાની શરૂઆત ક્યારથી થાય છે? તો અરજી કરવાની શરૂઆત છે 18/12/2023થી છે અરજી એટલે કે ફોર્મ ભરવાની શરૂઆત થઈ જાય છે અને અરજી કરવાની છેલ્લી તારીખ આપેલી છે 30/12/2023 સુધી છે. તમે ઓનલાઈન અરજી છે તે કરી શકો છો. અરજી ફીની આપણે વાત કરી લઈએ તો અરજી ફી છે મિત્રો આ ભરતી માટે છે એસસી છે, એસટી છે, પીડબ્લ્યુડી છે અને મહિલા ઉમેદવારોએ છે કોઈ પણ પ્રકારની ફી ભરવાની થતી નથી. તેઓને છે મિત્રો એક પણ રૂપિયાની ફી છે તે ભરવાની થતી નથી. ઉપરાંત છે જે અન્ય ઉમેદવારો છે, જે અન્ય એટલે કે તેમાં પુરુષ ઉમેદવારો આવે, અન્ય તમામ પુરુષ ઉમેદવારોએ છે તે 250 રૂપિયા જેટલી ફી છે તે અરજી ફી છે ભરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તમારે આનું ફોર્મ ભરવું હોય તો કઈ રીતના ફોર્મ ભરી શકો છો, કઈ વેબસાઇટમાંથી ભરી શકો છો? તો મિત્રો, ભારતીય નૌકાદળ એટલે કે નેવીમાં જે તમારે જે આ ભરતીમાં ફોર્મ ભરવું હોય તો તેની સત્તાવાર વેબસાઇટ આપેલી છે joinindiannavy.gov.in. આ ઓફિશિયલ મિત્રો ઇન્ડિયન નેવીની વેબસાઇટ છે, ત્યાં ઉપર જઈને છે તમે તમારું ફોર્મ છે તે ભરી શકો છો. તો જે પણ ઉમેદવારો 10 પાસ હોય અને ઇન્ડિયન નેવીમાં જોડાવા માંગતા હોય તો તેઓ છે આ ભરતીમાં ફોર્મ ભરી શકે છે. મિત્રો, 30 ડિસેમ્બર સુધી છે આના ફોર્મ ભરાઈ રહ્યા છે, તો જલ્દીથી joinindiannavy.gov.in website ઉપર જઈને છે ફોર્મ ભરી દેજો.